જેને જેને અનુકૂળતા હશે બધા જ ટેલિવિઝન સિરિયલો જોયા કરતા હશે. ઘણા બધા તો હવે પાકિસ્તાનની પણ, અમારે ઘરે પણ પાકિસ્તાનની સિરિયલ આખો દિવસ અમે જોઈએ છે બારથી છ. એટલે હું એટલા માટે જોઉં છું કે એ જોવે છે, એનું વચ્ચે જાગી જાઉં ત્યારે જોઉં તો મને તો લગભગ એમ જ લાગે કે આ બધા પરિવારો અહીંયાના હોય કે ત્યાંના હોય, બધાના ઘરોના પ્રશ્નોના મૂળમાં સ્ત્રીઓ જ છે. આપણી સિરિયલો પણ તમે જુઓ, બધા જ સંઘર્ષોનું કારણ એ લોકો છે. એટલે પેલી બહુ જૂની ચવાઈને ચૂંથો થઈ ગયેલી ઉક્તિ, સ્ત્રીની દુશ્મન સ્ત્રી, એ યાદ આવે. કેમ આવું થાય છે? હજુ આટલા આધુનિક સમાજની અંદર આવી મોડર્ન પરિવારોની કથાઓ કહેતી ટેલિવિઝન સિરિયલમાં પણ આપણને એમ લાગે કે આખો દિવસ એકમેકને પાડી નાખવાના પ્લાનિંગમાં મહિલાઓ આટલી બધી વ્યસ્ત કેવી રીતે રહી શકે? હવે તો કોઈને, અને ઘણામાં તો બહેનો પાછી પોતપોતાના વ્યવસાયમાં અને પ્રોફેશનમાં અને કંઈક ઘણી વ્યસ્ત હોય તોય આટલો સમય કાઢી શકે. પુરુષો તો બરોબર છે કે એ તો એમના ઘરમાંથી બહાર નીકળ્યા એટલે ઘર સાથેનું આખી સિસ્ટમ કટ કરી શકવાની એમનામાં ક્ષમતા છે અને તો જ એ સર્વાઈવ થાય આ વાતાવરણમાં. પણ બહેનો આટલો બધો સમય આને માટે કેમ આપે? સ્ત્રી પાત્રો પણ તમે જુઓ ને સ્ક્રીન પર બહુ ઇન્ટરેસ્ટિંગ હોય છે. તમે કોઈ ઘરમાં અહીંયા કે ત્યાં કે જ્યાં પણ કોઈ બેન દીકરીઓને ચોટલો વાળેલી કે અંબોડા સાથેની જોઈ એક કે સિરિયલમાં? તમારી મમ્મીએ, બાએ તમને આમ બે ગોઠણ વચ્ચે આમ ભરાવી અને માથામાં આમ તેલ ભર્યું હશે પાંથીએ પાંથીએ ને થપ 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 કર્યું હશે અને તમે કાંઈ નહીં કહી શક્યા હો. અને પછી આમ તાણીને ચોટલો વાળ્યો હશે રિબન સાથેનો. કોણ જાણે કેમ ભવિષ્યમાં તમે પણ કરી શકો કે મહિલા મંડળમાં ચોટલા વાળવાની સ્પર્ધા બહુ ઓછાને આવડશે. મને હમણાંથી મારું આ રિસર્ચ છે, હું બહુ ધ્યાનથી જોઉં છું કે આ આ જે રીતે મમ્મી આમ વાળી નાખતી હતી મારી બહેનોની, તો એ એવી ઝડપથી ને એવી કુશળતાથી આ લોકો ચોટલા વાળી શકે? કારણ કે આમાં તો એક પડદા ઉપર તો ક્યાંય દેખાતા નથી. જેના પણ ઘરમાં જાઓ, આર્થિક સ્થિતિ જે પણ હોય, તમે બધાને છૂટા સરસ કોરા પ્રોપરલી ગોઠવાયેલા વાળવાળા જ જુઓ. સવારથી નિંદરમાંથી ઉઠે ત્યારથી જ એ લોકો એટલા બધા આમ ગમી જાય એવા હોય છે. આપણને આપણા માળા વિશે વિચાર થાય, પણ એ વાસ્તવિકતા છે. આ જે છે એ તો ઇલ્યુઝન છે. પણ સમાજ કંઈ જબરજસ્ત રીતે બદલાવ તરફ જઈ રહ્યો છે. જૂનું છે એ છોડવા સામે વાંધો હોય જ ન શકે જો એ યોગ્ય ન હોય તો. કે બધાએ પણ એ જે હું મારા એક ગીતમાં પણ મેં એવો એક સરસ ઉલ્લેખ કર્યો છે કે એ જે માઓ હતી ને આમ તાણીને વાળ બાંધી આપતી હતી, એ એટલા માટે બાંધી આપતી હતી કે કાલે આ દીકરી હવામાં લહેરાતા ખુલ્લા વાળ સાથે સ્વતંત્રતાથી ફરી શકે. એ એ વખતના સુખને અથવા એના આનંદને કે એના વૈભવને એ આનંદી શકે એ માટે આજે આની પણ જરૂર છે. આ વાળ બાંધવા તાણીને એ શિસ્ત છે, એ તાલીમ છે. સંસ્કાર વારસામાં જડત્વનો હું આગ્રહી નથી, પણ એના અર્થોને સહેજ ઉકેલીએ તો આપણને ખબર પડે કે આજે જે દીકરીઓ સરસ રીતે એમના વાળને આમ પ્રોજેક્ટ કરી શકે છે, એમની મમ્મીઓએ બહુ ધ્યાન રાખ્યું છે દીકરીઓના વાળનું, અને એ જ રીતે દીકરીઓના વ્યક્તિત્વનું પણ. આજે આટલી બહેનો અહીંયા આવીને રજૂઆત કરી શકે છે, આખું વર્ષ આટલી પ્રવૃત્તિ કરી શકે, આટલા વર્ષોથી તમારું મંડળ ચાલે છે, એનો અર્થ છે કે ધીરે ધીરે કરતાં બધાએ બદલાવને સ્વીકાર્યો તો છે, પણ પોતપોતાની પરંપરા જે કુટુંબોની એની સુગંધ પણ સાચવવા જેવી. તમે કરતા જશો, પણ વર્ષે એકાદ વાર લગ્ન ગીતો ગાવાની હરીફાઈ નહીં પણ ઉત્સવ એવું કરવું. અત્યારે તો અમને કલાકારોને તો બહુ આનંદ થાય, સરસ બુકિંગ મળે તો સરસ સુરીલા સુરીલા ગાયકો આવીને આપણા કુટુંબના લગ્ન ગીતો આપણા પરિવારના પ્રસંગમાં ગાય છે. પણ એક સમય હતો ને જ્યારે તમારામાંથી કેટલાય એવા હશે કે જેના લગ્નમાં કુટુંબના બહેનોએ જ ગાયું હશે. અને આપણે તો સૌરાષ્ટ્રમાં તો ફટાણાનો પણ એટલો જ આગ્રહ, એટલે જે કંઈ કહેવાનું બાકી રહ્યું હોય ત્યારે કહી દે ગાઈને, મોકળાશ, એનું કોઈ ખોટું ન લગાડે, બંને પક્ષને ખબર છે. તો આ બધું આપણું છે, હવે કોણ સાચવી શકે મહિલા સિવાય? એટલે જ એક મા જે સહશિક્ષકની ગરજ સારે છે, એમાં મા કંઈક દરેકના જ પોતાના સંતાનોને ક ને એક ને એવું ઘૂંટાવે એવું એ રીતે શિક્ષણ એવું નથી હોતું. આ શિક્ષણ સંસ્કારનું, આપણી પરંપરાગત વાનગીઓનું, તમે પૂરણપોળી બનાવવાનું બધા માટે શક્ય નથી સાહેબ. એના તરફ એના માટે પેલી રેસીપીવાળાઓની મદદ લો તો પણ ના થાય. એ પડદા ઉપર જે દેખાય છે એવી ઘેર ન બને, અને ઘણી તો ન બનાવો તો જ સારું. હું તો અમારા ઘેર કહું છું કે એ બહેનોને, તમને બધાને એવી ટેવ હોય છે ને, હોટલમાં ગમે એટલું કરીને પતિ તમને લઈ ગયા હોય ને મજાના બે ચાર માણસ કુટુંબ આખું જમવા બેઠા હોય, રાજી રાજી થઈને હોટલની ડીશ આવે સામે અને તરત જ ચર્ચા કરે એની રેસીપીની. આમાં છે ને એકચ્યુઅલી કંઈ હોતું નથી, આમાં તો આટલું આમ કરે ને પછી આનો વઘાર કરે ને આમ કરે એટલે આ તો આ થઈ જાય. પછી મારે કહેવું પડે કે થઈ જાય એની ખબર પડી જાય ને તો પણ બનાવતા નહીં.
કારણ કે આના જેવું નહીં બને. કારણ કે એ જે ઉદારતાથી બધું કામનું નકામું અંદર નાખે છે એ તમારો હાથ નહીં ખુલે. તમે પછી તરત એને ડાયટ સાથે જોડીને એવું કંઈક બનાવો છો કે નથી એ ભાજી પાઉં પણ રહેતી કે નથી કંઈ રોટલી શાક પણ રહેતા. એટલે જ્યાં જે હોય એનો આનંદ એ પડદા ઉપર જોઈને લઈને હું તો મારી થાળી એક દોઢ વાગે જમું તો સામે મૂકીને હોટલ આમ જ ખાઈ લઉં. જે પીરસ્યું છે એનો સ્વાદ ભૂલી જે સામે દેખાય છે એનો સ્વાદ માણી લઉં. પણ આપણી પરંપરાની જે વસ્તુઓ છે, વાનગીઓ છે, હવે કોઈને દિવાળીમાં મઠિયા બનાવવાનું ગમતું નથી. દીકરી તો એવું કહે, વહુવારું તો એવું કહે કે ના આ નથી, પણ જેણે બનાવ્યા હતા ક્યારેક એ પણ પાછી એમ કે આ કૂથાનું કામ છે, રહેવા દો, હવે તૈયાર મળે છે. એનો અર્થ કે એ રાત તો જોતી જ હતી, બાની બીકે જ અત્યાર સુધી સાંભેલું ચાલ્યું હતું, પણ જેવી તક મળી તો પડતું મૂક્યું, વહુ નહીં છોડી દીધી કે બેટા આપણે કાંઈ બનાવવા, જે વસ્તુ બહાર બને જ છે, તૈયાર છે, બહુ આગ્રહ હોય તો લાવીને જાતે આપણા તેલમાં તળીએ. પણ તળવાનો કસબ, મઠિયું તળવું કોઈ સાધારણ ઘટના છે? એના કુશળ ચાખનારા હોય ને સાહેબ, જોઈને કહી દે કે આ બરોબર થયું છે, નથી થયું, લાલ થયું, ધોળું થયું, કેવું થયું. તો આ આ કોકને એમ લાગે કે આ રસોડામાં બાંધી રાખવાવાળી વાત છે, એટલા માટે નથી કહેતો. સ્વાદ પણ સંસ્કાર છે, એ પણ સચવાવા જોઈએ.